ચાલો બાળકો, આજે આપણે એક વાર્તા સાંભળીશું. વાર્તાનું નામ છે અપ્પુ પહોંચ્યો મેળે. એક ગામ હતું. ગામનું નામ હાથીજણ. ગામ અને જંગલ વચ્ચે એક વગડો. વગડો એટલે મોટી ખાલી જગ્યા જ્યાં બહુ ઝાડ ન હોય. હાથીજણ ગામની આસપાસ અનેક ગામ હતા. હાથીજણ ગામના વગડામાં દર વર્ષે ગોકુળ આઠમનો મેળો ભરાય. આસપાસના બધા ગામોમાંથી લોકો એ મેળામાં આવે. બધા લોકો મેળો ભરાય એની રાહ જુએ. નાના છોકરાઓ માટે મેળામાં રમવા માટે ચકડોળ, ઊંચી લપસણી, કૂદકા માટે હવા ભરેલા ગાદલા હોય, અવનવા રમકડાં હોય, મોટાઓ માટે વાસણો, કપડાં અને ઘણી બધી કામની વસ્તુઓ હોય. 2 દિવસના મેળામાં ઘણા લોકો આવે અને મજા કરે, ખરીદી કરે અને આખું વર્ષ મેળાને યાદ કરે. આ વર્ષે પણ મેળો ભરાયો હતો. દર વર્ષે હોય તે બધી રમતો અને વસ્તુઓ હતી, પણ આ વર્ષે એક નવી બાબત હતી. મેળામાં બેન્ડવાળા આવ્યા હતા. જેને જે ગીત ગમે તે કહે એ બેન્ડવાળા વગાડે. જેને સારું ગાતા આવડે એને બેન્ડવાળા ગાવા દે. બાળગીતો વગાડે, ફિલ્મના ગીતો વગાડે, ગરબાના ગીતો વગાડે. જેને ગીત ગમે તે બેન્ડવાળાના પૈસા આપે. બેન્ડવાળાનો અવાજ જંગલમાં પણ સંભળાયો. હાથીજણ પાસેના જંગલોમાં હાથીઓ રહેતા હતા. એક હાથીના બચ્ચાને આ બેન્ડનો અવાજ બહુ ગમી ગયો. એ અવાજની દિશાએ ચાલતું ચાલતું મેળા પાસે આવ્યું. બેન્ડવાળાએ એક ગીત પૂરું કર્યું એટલે હાથીજણના બચ્ચાને સૂંઢ ઊંચી કરીને ચિચિયારી પાડી, જાણે એમની સાથે ગાવા માંગતું હોય કે પછી ફરી વગાડવાનું કહેતું હોય. બધાનું ધ્યાન એ બચ્ચા તરફ ગયું. હાથીના બચ્ચાને જોઈ બધા બાળકો ખુશ થઈ ગયા. એમણે પણ ચિરચારી પાડી. આમ સામસામે ચિરચારી પાડતા દોસ્તી થઈ ગઈ, પણ છોકરાના મા બાપ અને મેળાવાળા ચિંતામાં પડી ગયા. આ બચ્ચું તોફાને ચડે તો? બધાએ પોતપોતાના બાળકોને એક તરફ કરી લીધા. હાથીનું બચ્ચું ધીરે ધીરે અંદર આવ્યું. બધાની સામે જોઈ એને માથું ધૂણાવ્યું, જાણે કહેતું હતું કે હું કંઈ નહીં કરું. પછી એ દરેક દુકાન પાસે જવા માંડ્યું. ધીરે ધીરે બાળકો પણ એની પાછળ પાછળ ચાલવા લાગ્યા. તરબૂચવાળાએ એને તરબૂચ આપ્યું. બચ્ચું ખુશ થઈ ગયું. એને સૂંઢ ઊંચી કરી સલામ કરી. શેરડીવાળાએ શેરડી આપી. બચ્ચું ખુશ થઈ ગયું. પાણીપુરીવાળાએ પૂરી આપી. બચ્ચાએ માથું ધૂણાવ્યું. આમ હવે બાળકોને એ બચ્ચા સાથે મજા પડવા માંડી. એક બાળકે એનું નામ અપ્પુ પાડ્યું. બાળકો ગાવા માંડ્યા, મેળામાં આવ્યું હાથીનું બચ્ચું, એનું નામ પાડ્યું અપ્પુ, બન્યું અમારું ભાઈબંધ સાચું. બધા ગાવા માંડ્યા એટલે બેન્ડવાળા પણ વગાડવા માંડ્યા. અપ્પુ પણ ખુશ થઈ ગયું.
એ ચિરચારી પાડી, બાળકોએ પણ પાડી. અપ્પુ જમીન પર બેઠું. બધા બાળકોએ એની પીઠ પર ચડ્યા અને સૂંઢ પરથી લપસવા લાગ્યા. ખૂબ જ મજા પડી ગઈ. એટલી વારમાં દૂર એક મોટી ચિરચારી સંભળાઈ. અપ્પુ ઊભું થઈ ગયું. એ સમજી ગયું કે એની માએ એને શોધતી આવે છે. એણે માને જવાબ આપ્યો. એની મા મેળાના દરવાજે આવીને ઊભી રહી. અપ્પુ દોડતું એની પાસે ગયું. આખરે અપ્પુ પણ એક બચ્ચું ખરું ને? મા બોલાવે એટલે જવું પડે. એને સૂંઢ ઊંચી કરીને બધાને આવજો કહ્યું. બધા બાળકોએ પણ હાથ ઊંચા કરી અને વિદાય આપી. એક નાનું બાળક તો રડવા બેઠું. જીદે ચડ્યું, મારે અપ્પુ સાથે જવું છે, મારે અપ્પુ સાથે જવું છે, મારે જંગલમાં જવું છે. એની માએ એને માંડ સમજાવ્યું, અપ્પુ આવતા મેળામાં પણ આવશે ત્યારે ફરી આપણને મળશે. બધા બાળકો બોલ્યા, હાજી હાજી, અપ્પુ રાજા આવજો જી, અમે સૌ રાજી. અહીં અહીંયા વાર્તા પૂર્ણ થાય છે.